ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પોલીસને ઉશ્કેરતા કહે છે કે દંડો ઉપાડો, આરોપીઓ જે ભાષામાં સમજે તે ભાષામાં સમજાવો અને તેમનો વરઘોડો પણ નીકાળ્યો. અમરેલીમાં પાયલ ગોટીનો વરઘોડો નીકાળ્યો હતો તે મુજબ આ ખ્યાતિકાંડના માસ્ટર માઇન્ડ કાર્તિક પટેલનો પોલીસ વરઘોડો નીકાળશે. આ સવાલો ઊભા કર્યા છે અને આરોપ લગાવ્યા છે કોંગ્રેસના ધારાસભ્ય અને વિપક્ષના નેતા અમિત ચાવડાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક સમયથી ગુજરાતની પોલીસ સતત ચર્ચામાં છે અને ચર્ચાનું કારણ છે આરોપીઓના વરઘોડા, સરઘસ અને સર્કસના કારણે. ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ કહ્યું હતું કે આરોપીઓ જે ભાષામાં સમજે તે ભાષામાં તેમને સમજાવો, દંડા પણ ઉગામો અને તેમના વરઘોડા પણ નીકાળો અને સરઘસ પણ નીકાળો. તેમના આ નિવેદન બાદ રાજનીતિ સતત ગરમાઈ ચૂકી છે અને અમરેલીમાં આ પાયલ ગોટી જે પાટીદાર યુવતી હતી તેનો પોલીસે જે પ્રકારે વરઘોડો અને સરઘસ નીકાળ્યો ત્યારબાદ આ પોલીસ છે તે પણ ચૂપ છે અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પણ ચૂપ છે. આ સવાલો ઊભા કરી રહ્યા છે વિરોધ પક્ષના નેતાઓ. ખ્યાતિ હોસ્પિટલના કારનામા બાદ મુખ્ય આરોપી કાર્તિક પટેલ અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઉતરે છે અને તે સમયે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તેમની અટકાયત કરે છે. કોંગ્રેસના ધારાસભ્ય અને વિપક્ષના નેતા અમિત ચાવડાએ સવાલો ઊભા કર્યા છે. પાસઠ દિવસ વિદેશમાં મોજ કરનાર આ કાર્તિક પટેલ ગોઠવણથી હાજર થયો છે કે પછી તેને પકડવામાં આવ્યો છે? આ ધારાસભ્યના શું આરોપ છે અને સરઘસ, સર્કસ અને વરઘોડા મામલે શું કરી રહ્યા છે તે પણ સાંભળવા જેવું છે.
પૈસા કમાવા માટે, લોકોના જીવ લેવા માટે જે ખ્યાતિ હોસ્પિટલને એના સંચાલકો જવાબદાર નીકળ્યા, એ ખ્યાતિ કાંડનો મુખ્ય આરોપી કાર્તિક પટેલ આજે પાસઠ દિવસ પછી અડધી રાત્રે અચાનક પકડાય છે. સરકાર અને પોલીસની મિલીભગતના આશીર્વાદથી પાસઠ દિવસ સુધી કાર્તિક પટેલ આરામથી વિદેશોમાં જલસા કર્યા અને હવે રાતોરાત એક નાટકના ભાગ સ્વરૂપ ધરપકડ કરવામાં આવે છે. એક બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ગુજરાતમાં પડી ભાગી છે. સરકારે એની જવાબદારીઓ નિભાવવાને બદલે ક્યાંક રાજ્યના ગૃહ રાજ્યમંત્રી પોલીસને પ્રશાસનને ઉશ્કેરે છે, પ્રોત્સાહન આપે છે કે આરોપીઓને વરઘોડા કાઢો, હવે તો દંડાનું જ રાજ ચાલશે. એ અમરેલીમાં દીકરી પાયલનો બજાર વચ્ચે વરઘોડો કાઢવાની હિંમત સરકાર પાસે છે?
પણ આ કાર્તિક પટેલનો વરઘોડો હવે નહીં કાઢે. ભાજપનો ખેસ નાખેલો કોઈ બળાત્કારી પકડાય, કોઈ ડ્રગ્સનો પેડલર પકડાય, કે સુરતના જમીન કૌભાંડના જે આરોપીઓ છે કે બીઝેડ કાંડના જે જવાબદાર આરોપીઓ હતા એમના વરઘોડા આજ દિન સુધી ના નીકળ્યા. સરકાર કાયદો પાલન કરાવવા માટે પોલીસને, પ્રશાસનને બધાને સમાન રાખતા શીખવે. પોતાના રાજકીય એજન્ડા માટે વિરોધીઓને ડરાવવા કે દબાવવા માટે કે ભય ઊભો કરવા માટે જે આ વરઘોડા કાઢવાનું પોલિટિક્સ શરૂ થયું છે એ સરકારની નિષ્ફળતા દેખાડે છે, સરકારની મલિન વૃત્તિ દેખાડે છે. અને જો સરકાર ખરેખર લોકોને સબક શીખવાડવા માંગતી હોય અને હિંમત હોય સરકારમાં, તો એમના મળતિયાઓના વરઘોડા કેમ નથી કાઢતી? જો સરકારમાં હિંમત હોય તો અનેક લોકોના જીવ લેવા માટે જવાબદાર આ કાર્તિક પટેલ પકડાયો છે, એનો વરઘોડો કાઢી બતાવો. એનો વરઘોડો નહીં નીકળે, કારણ કે એમના માનીતા છે, એમના મળતિયાઓ છે, એમને ક્યાંક ચૂંટણીઓમાં મદદ કરવાવાળા છે, ક્યાંક ભાજપનો ખેસ પહેરેલા લોકો છે, એટલા માટે એમના વરઘોડા નહીં નીકળે. પણ પેલી દીકરી પાયલ જેવાના વરઘોડા નીકળશે. સરકારમાં હિંમત હોય તો આગળ આવે અને આ કાર્તિક પટેલનો વરઘોડો કાઢી બતાવે, તો ગુજરાતના લોકોને લાગે કે બધા માટે તમે સરખા છો. બાકી તમારા ભાજપના ખેસ પહેરેલા લોકોને બધી જ છૂટ અને બીજા લોકોને ડરાવવા દબાવવાની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીની સરકાર, રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ બંધ કરવી જોઈએ.
આમ હવે કાર્તિક પટેલની ધરપકડને લઈને વિપક્ષના નેતા અને ધારાસભ્ય અવાજ ઉઠાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વ્યક્તિ જોડાયેલો હોય તો તેનો કોઈ પણ પ્રકારનો વરઘોડો અને સરઘસ નથી નીકળતું, પરંતુ વિરોધ પક્ષના નેતા હોય તેમને ડરાવવા અને દબાવવામાં આવી રહ્યા છે. આ રાજનીતિ હાલ ગુજરાતમાં સરકસ અને સરઘસના વચ્ચે ચાલી રહી છે અને gujarat police તેમાં ફસાઈ ગઈ હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.